તો જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા, તો બીજી બાજુ વરસાદી પાણી ભરાઈ રહેતા હવે રોગચાળો પણ વકરી રહ્યો છે. રાજકોટના રામનગરમાં કોલેરાનો શંકાસ્પદ કેસ નોંધાયો છે. રામનગર વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. અલગ અલગ વિસ્તારમાં કોલેરાના 6 કેસ મળી આવ્યા છે. ઠંડા પીણા અને ખાણીપીણીની દુકાનો બંધ કરી દેવામાં આવી છે. અગાઉ લોહાનગરમાં કોલેરાના 2 કેસ નોંધાયા હતા. તો શંકાસ્પદ ડેન્ગ્યુથી યુવકનું મોત છતાં પણ તંત્ર અજાણ છે. સિવિલ હોસ્પિટલમાં રોજની OPD 2000ને પાર થઈ ગઈ છે.
રાજકોટમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે અને છેલ્લા કેટલાક દિવસથી શહેરના લોહાનગર, ઘંટેશ્વર સહિતના વિસ્તારમાં કોલેરાના કેસો મળી આવ્યા હતા. લોહાનગરની અંદર 2 બાળકોને Cholera થયા બાદ ઘંટેશ્વરમાંથી નવા કેસ મળી આવ્યા હતા અને છેલ્લા એક સપ્તાહની અંદર રામનગરની અંદર પણ કોલેરાની શંકાસ્પદ સ્થિતિ છે તે જોવા મળી છે. આ ઘટનાને લઈને કલેક્ટર દ્વારા આખા 2 કિલોમીટરના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. તો સાથે જ તંત્ર દ્વારા અહીંયા ઠંડા પીણા અને ખાણીપીણીની જે દુકાનો છે એ પણ બંધ રાખવા સૂચના આપી દેવામાં આવી છે. લોહાનગર, રામનગર, ઘંટેશ્વર સહિતના વિસ્તારો છે તેની અંદર આરોગ્ય તંત્ર દ્વારા ખાસ તકેદારીના પગલાં પણ લેવામાં આવ્યા છે. સાથે જ લોકો છે તેમને સાવચેત પણ કરવામાં આવ્યા છે. મહત્વની વાત એ છે કે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળાના કારણે કોલેરાના કેસો વધ્યા હોય હાલ રાજકોટની અંદર સ્થિતિને નિયંત્રણ લાવવા માટે આરોગ્ય વિભાગ પણ મેદાને પડ્યું છે અને સાથે લોકોને પણ સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, sandesh News, Rajkot.